સુરતમાંથી નકલી ઘી બનાવતી ફેક્ટરી બાદ હવે ડુપ્લિકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપાયું છે. સુરતના ઝોન વન એલસીબી અને પુણા પોલીસે ગોડાઉનમાં દરોડો પાડીને રૂપિયા અગિયાર પોઈન્ટ અઠ્યોતેર લાખનો ડુપ્લિકેટ ચીજવસ્તુઓનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં પિતા અને બે પુત્ર ડુપ્લિકેટ કોસ્મેટિકનો વેપલો ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ચલાવતા હતા. આરોપીઓ કોસ્મેટિક ચીજવસ્તુઓનું રો મટીરીયલ સસ્તામાં બહારથી લાવી અલગ અલગ કંપનીઓના નામવાળા સ્ટીકરો લગાવી નાની મોટી બોટલોમાં ભરી વધુ પૈસામાં વેચાણ કરતા હતા. પોલીસે પિતા બાબુ ઉકાભાઈ ચૌહાણ, નિરલ બાબુભાઈ ચૌહાણ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે ડુપ્લિકેટ કોસ્મેટિકને એમેઝોન, ફ્લિપકાર્ટ અને મીશો જેવી વેબસાઇટ પર વેચવામાં આવતી હતી. ખૂબ જ સસ્તામાં ક્રીમ, શેમ્પૂ, હેર ઓઇલ સહિતની વેરાયટી ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. હાલ પોલીસે આ ઘટનામાં ફરિયાદ દર્જ કરી વધુ તપાસ હાથ ધરી છે.